નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Government Pension Salary Infoમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે રેશન કાર્ડ ધારકોની વધી મુશ્કેલીઓ વિશે. તો મિત્રો, રેશન કાર્ડ ધારકોની વધી મુશ્કેલી, આવતા મહિને આ લોકોનું રેશન કાર્ડ થશે બંધ. તો મિત્રો, શું છે હકીકત, તેની તમામ વાત વિગતવાર જાણીએ તો. મિત્રો, રેશન કાર્ડ eKYC એક પ્રક્રિયા છે, જેમાં રેશન કાર્ડ ધારકોની ઓળખ આધાર કાર્ડ અને બાયોમેટ્રિક ચકાસણી દ્વારા સાચી હોવાની ખાતરી કરવામાં આવે છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ રેશન કાર્ડ ધારકો માટે રેશન કાર્ડ eKYC ફરજિયાત કરવામાં આવે છે. તેના આધારે માત્ર લાયક લાભાર્થીઓ જ સરકારી યોજનાનો લાભ મેળવી શકે છે. આ પ્રક્રિયા ડુપ્લિકેટ અથવા તો ખોટા રેશન કાર્ડને દૂર કરવામાં મદદ કરે છે અને રાશન વિતરણ વ્યવસ્થાને પારદર્શક બનાવે છે. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે eKYC કરાવવું ફરજિયાત છે, જે તેમના માટે ખૂબ જ અગત્યનું છે. અને મિત્રો, હવે જાણીશું કે રેશન કાર્ડ eKYC શા માટે જરૂરી છે. તો મિત્રો, રેશન કાર્ડની માન્યતા જાળવવા અને લાભાર્થીઓની ઓળખ ચકાસવા માટે, ખોટા અથવા તો ડુપ્લિકેટ રેશન કાર્ડને દૂર કરવા માટે, સરકારી યોજનાઓનો લાભ માત્ર લાયક વ્યક્તિઓને જ મળે તેની ખાતરી કરવા માટે અને જો eKYC ન કરવામાં આવે તો રેશન કાર્ડ રદ થઈ શકે છે અથવા તો રાશન મળવાનું બંધ થઈ શકે છે. તો મિત્રો, આ માટે રેશન કાર્ડ eKYC કરાવવું ફરજિયાત અને જરૂરી છે, કેમ કે કોઈ ડુપ્લિકેટ રેશન લઈ ન શકે તે માટે eKYC કરાવવું ફરજિયાત રહેશે. અને મિત્રો, હવે રેશન કાર્ડ eKYC માટેના જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો રેશન કાર્ડ eKYC માટે નીચે મુજબના દર્શાવેલા દસ્તાવેજોની જરૂર પડશે. તેમાં રેશન કાર્ડ, આધાર કાર્ડ એટલે કે આધાર સાથે લિંક કરેલો મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝના ફોટા જો ઓફલાઈન પ્રક્રિયા હોય તો, ઈમેલ આઈડી વિકલ્પમાં, રહેઠાણના પ્રમાણપત્રો જો જરૂરી હોય તો, બેંક પાસબુકની નકલ કેટલાક કિસ્સાઓમાં, બાયોમેટ્રિક વિગતો જેવી કે ફિંગરપ્રિન્ટ અથવા તો ચહેરાની ઓળખ. હવે મિત્રો, જાણીશું કે રેશન કાર્ડ eKYC કરવાની પ્રક્રિયા વિશે.
તો મિત્રો, તેમાં પહેલું છે, ગૂગલ પ્લે સ્ટોરમાંથી મેરા રેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો. સાથે આધાર ફેસ આઈડી એપ્લિકેશન પણ ઇન્સ્ટોલ કરો. મેરા રેશન એપ ખોલો અને તમારી ભાષા ગુજરાતી પસંદ કરો. તમારો મોબાઈલ નંબર દાખલ કરો અને મળેલા ઓટીપી દ્વારા વેરિફિકેશન કરો. પ્રોફાઇલમાં જઈને પાસવર્ડ સેટ કરો અને રેશન કાર્ડ નંબર લિંક કરો. હોમ પેજ પર આધાર ઈ કેવાયસી ઓપ્શન પસંદ કરો. રેશન કાર્ડ નંબર અને આધાર નંબર દાખલ કરો. આધાર સાથે લિંક કરેલા મોબાઈલ નંબર પર ઓટીપી મળશે, તે દાખલ કરો અને વેરિફિકેશન કરો. આધાર ફેસ આઈડી એપ ખોલો અને ચહેરાની ઓળખ માટે સેલ્ફી લો. સેલ્ફી લેતી વખતે ચહેરો સીધો રાખો અને સ્ક્રીન પરની સૂચનાઓનું પાલન કરો, જેમ કે આંખો ખુલ્લી રાખીને પટપટાવી. ચહેરાની ચકાસણી સફળ થયા પછી સબમિટ બટન પર ક્લિક કરો. અને મિત્રો, ત્યારબાદ ચકાસણી પૂર્ણ થયા પછી તમને એક કન્ફર્મેશન મેસેજ અથવા તો ઈમેલ મળશે, જે દર્શાવે છે કે તમારું રેશન કાર્ડ ઈ કેવાયસી સફળતાપૂર્ણ થઈ ગયું છે. અને મિત્રો, ખાસ નોંધ લઈ લો કે જો ઓટીપી ન આવે તો તારીખ કરો કે તમારો મોબાઈલ નંબર આધાર સાથે લિંક છે. જો નહીં તો નજીકના આધાર કેન્દ્ર પર જઈને મોબાઈલ નંબર અપડેટ કરાવો. દર 5 વર્ષ રેશન કાર્ડ ઈ કેવાયસી અપડેટ ફરજિયાત છે. અને મિત્રો, ત્યારબાદ વધુમાં જણાવીએ તો રેશન કાર્ડ ધારકો માટે ભારત સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો માટે એક મહત્ત્વની જાહેરાત કરવામાં આવી છે, જે ખાસ આર્થિક રૂપે નબળા પરિવારો માટે રાહતની વાત છે. આ નવી યોજના અંતર્ગત પાત્ર પરિવારો માટે મફત અનાજ સાથે સાથે પ્રતિ મહિને રૂપિયા 1000 રૂપિયાની સહાય પણ પ્રદાન કરવામાં આવશે. આ પહેલ અને લાખો પરિવારને પ્રદાન કરવા માટે સમર્થકોએ જે યોગ્ય મારથી મુશ્કેલી અનુભવે છે અને ખોરાકની સુરક્ષા પૂરી પડતી હોય છે. આ યોજનાની શરૂઆતના સપ્ટેમ્બર મહિનામાં કરવામાં આવી છે. હવે તે દેશના વિવિધ રાજ્યોમાં તબક્કાવાર રીતે લાગુ કરવામાં આવી રહી છે.